ઓહ, હલો ડેડ, હું ક્લાસમાં છું, બોલો ને.
હા પપ્પા.
બેટા, ક્યાં છે?
હું સ્વીટી સાથે થોડી શોપિંગ કરવા આવ્યો છું પપ્પા.
ભલે, જ્યારે તું આવે તો બજારથી સોડા લેતો આવજે. ઘરમાં પતી ગઈ છે, પીવામાં મજા નહીં આવે.
ઠીક છે, લેતો આવીશ.
પપ્પાથી કંઈ નથી છુપાવતો?
હું પપ્પાને જૂઠું નથી બોલતો.
ક્યારે નહીં?
હમ.
તારા ઘરે જઈએ?
હમ. હલો પપ્પા, હું એકલો ઘરે નથી આવતો, સ્વીટી પણ આવે.
Oh my God, all is well. Wow.
અરે દીકરી, આવી જા, આવી જા. અમારા ગગનને શૂઝ, કપડાં દેવડાવનારી તું જ છે ને?
Gagan,
તમે વાતો કરો, હું આવું છું.
અરે અમારો ગગન થોડો વધુ શરમાળ છે, તો મારી સાથે આવ, તને ઘર દેખાડું છું. આ રહ્યો આ ઘરનો બેડરૂમ.
3 beds કેમ?
આ ત્રણે એકબીજાથી અલગ નથી રહી શકતા, એટલે એક સાથે સુવે છે. <laughs> આ ઘરનો બાર રૂમ છે. 3 બોટલ ડેલી ખતમ કરે છે ને બપોર સુધી સુતા રહે છે.
તો હેલ્થનું શું?
ઓહો, એ વિશે વાત ન કરી શકાય, તેઓ ગુસ્સે થઈ જાય છે. આવ મારી સાથે, તને બીજો રૂમ દેખાડું છું. આ છે વોર રૂમ. અહીંયા બધા જ હથિયાર છે જેના વડે ચોર, ડાકુ, આતંકવાદીઓનો સામનો કરી શકાય. એમ તો આત્મરક્ષા માટે છે, પણ લોકોની મદદ માટે વધુ વપરાશ થાય છે. એવું છે કે ફક્ત બહાનું જોઈએ છે કોઈને મારવાનો. આ છે ગગનની માં. જ્યાં સુધી એ જીવતી રહી બધું ઠીક હતું. એમણે આ ઘરને ખરેખર સ્વર્ગ બનાવીને રાખ્યું હતું. આ લોકો દિલના બહુ સારા છે દીકરી. રસ્તો ભટકી ગયા છે અને આમને બસ એક સંસ્કારી છોકરીની જરૂરત છે.
કેમ છે બેટા, શું ચાલે છે?
Good morning uncle.
શું ચાલે છે મામુ?
કેમ બેટા, મામો તને પકાવી તો નથી રહ્યો ને? ચાલ બેસીને વાત કરીએ. આવ
હાલો મામુ, હાલો.
ચાલો.
બેસ. અરે કશું નથી બેટા, રાત્રે સોડાની બોટલ ખોલતા ઢાંકણું અહીં રહી ગયું.
આ શું છે?
સફાઈ નથી કરતા, યુઝલેસ ફેલો. જા ફેંકી આવ.
જી સાહેબ.
વગર સોડાએ વિસ્કી પીવાની મજા જ નથી આવતી મને, કોઈ સ્વાદ જ નથી આવતો.
આ છોકરી સાથે દારૂની વાત કેમ કરે છે?
આ બધી વાતો છોડ, તે કઈ લીધું? Coffee, tea, cold drinks, juice?
Uncle, તમે મને પસંદ તો કરો છો ને?
હા, બહુ જ વધારે બેટા. શું થયું?
થોડીક લિબર્ટી જોઈએ છે.
લઈ લે, લઈ લે, તારું જ ઘર છે બેટા.
Thank you.
મામુ, આ તો વાટ લગાડે છે.
જે થાય છે સારું થાય છે.
એક ટીપું પણ દારૂનો ના બચવો જોઈએ. બધું ગટરમાં નાખી દો અને આ બધું ભંગારવાળાને આપી દો.
અરે અરે અરે, આ ફેવરેટ ગન છે મારી, બહુ જ કામ આવે છે, બહુ મોંઘી છે. એક તો રહેવા દે.
ઠીક છે, તમે ફક્ત આને રાખી શકો છો. મામાજી, આ તમારી જવાબદારી છે.
હા, મારી જવાબદારી.
ગગન, આજથી અંકલ ફક્ત બે જ પેક પીશે, એનાથી વધારે નહીં, ઠીક છે? અને આ તારી જવાબદારી. બધા સર્વન્ટ કિચનમાં આવી જાઓ. આજથી તમારા બધાની આખી સિસ્ટમ બદલવી જોઈએ. તો મેન્યુ ચેન્જ, બહારનું ખાવાનું બંધ. આજથી બધું લીલું શાક, કોબી, ગાજર, બીટ, ટમાટર, આવું જ હેલ્ધી જમવાનું ઘરમાં બનવું જોઈએ. આ ડાયટ તમારે મેન્ટેન કરવાનું છે. અને હા, હું રોજ આવીને ચેક કરીશ, okay? Uncle, please don't misunderstand me. તમે હેલ્ધી રહેશો તો બધા ખુશ રહેશે, એટલે આવું બધું કર્યું.
અરે, આ ચેન્જ બહુ જ સરસ છે. તારા આવવાથી બહુ જ ખુશી થઈ બેટા. આવતી જતી રહે છે.
ઓહ, ડેડી દિલ્હીથી આવ્યા છે, મારી રાહ જોઈ રહ્યા છે, મારે જવું પડશે.
અરે, તું પહેલી વાર આવી છે, કઈ જમીને જા.
હું કાલે આવીને ખાઈ લઈશ, અત્યારે મારે જવું પડશે. Please uncle. Gagan, let's go, bye.
આવી છોકરી આ ઘરની વહુ બનવી જોઈએ.
ગગન, હું જાણું છું તારા ઘરમાં મમ્મી નથી, પણ ભાઈએ લગ્ન કેમ ન કર્યા?
છોકરીના પપ્પાએ ના પાડી.
પેલી છોકરીના લગ્ન થઈ ગયા?
નહીં તો.
તો હવે થઈ જશે.
તે વિચાર્યું કે તું લગ્નની વાત કરવા આવશે ને હું માની જઈશ. મારા જીવતા જીવન આ લગ્ન નહીં થાય.
અંકલ, પ્રેમ કરવો ગુનો છે?
ગુનાની વાત ન કરો પ્લીઝ. મારે એક ચંપલ પણ લેવી હોય તો ચાર જગ્યાએ ઇન્ક્વાયરી કરું છું, અને મારી દીકરી માટે વગર ઇન્ક્વાયરીએ લગ્ન કરી નાખું? ને ઇન્ક્વાયરી કરી, બેડ રિપોર્ટ મળ્યા. ફ્લેશબેક લાઈવ દેખાડું? કેમ દીકરી, આ જ છે ને?
હા પપ્પા.
સારો છે છોકરો, સારો છે.
જો તમને પસંદ આવ્યો હોય તો વાત પાકી કરીએ.
હજુ તો ફક્ત જોયો છે. કરોડોનો માલિક છે, કંપનીને પ્રોફિટ કરાવે છે, સારી વાત છે. પોતાના પપ્પાના ધંધામાં મદદ કરે છે, આ તો વધુ સારી વાત છે. પણ મારા સૂત્રોએ જણાવ્યું છે કે એક નંબરનો ગધેડાનો બચ્ચો નાલાયક.
હે ભગવાન, આ શું થઈ ગયું?
દીકરા, એમને આટલું નહીં માર, આટલું નહીં મારો. એમને એ જગ્યા પર પાઇલ્સ છે, કેટલું દુખતું હશે એમને.
તું શાંત થઈ જા. એ લોકોને આવા ઝટકા આવ્યા જ કરે છે.
અરે રે, એમને એ જગ્યાએ ના મારો, છોડી દો, એમને દુખતું હશે. બીજી કોઈ જગ્યાએ
મારો, છોડી દો એમને.
બસ કરો સાહેબ, બસ કરો, પોતાના પર કંટ્રોલ રાખો. નારાયણ સાહેબ, ગુસ્સો થૂકી દો, તમે ટેન્શન ના લો. ચાલો મળીને કોમ્પ્રોમાઇઝ કરી દઈએ.
મને આટલો ધોયા પછી કોમ્પ્રોમાઇઝ?
હા,
ડેકા ક્યાંય મૂકવા લાયક નથી છોડ્યા. ને કોમ્પ્રોમાઇઝ ઈચ્છો છો તો પહેલા મને સોરી કહો.
આ કોમ્પ્રોમાઇઝ માટે જરાય તૈયાર નથી. હવે શું કરીએ? અરે અરે, આ લોકો પાછા શરૂ થઈ ગયા. તું ચિંતા નહીં કર, હમણાં જ શાંત થઈ જશે.
અરે, બધા એક સાથે આવી રીતે મારશો તો એ સહન નહીં કરી શકે. એક એક કરીને મારો, નહીતર એ ઉપર પહોંચી જશે.
Oh my God.